આહા હા, મારું દીકરું આ ગામમાં ગાંજાનો ધંધો કોણ કરે છે ને ઈ જ મને તો કઈ ખબર નથી પડતી.
એ સાહેબ, મને ખબર છે આ ગામમાં ગાંજાનો ધંધો કોણ કરે છે.
કોણ કરે છે?
સાહેબ, આ ગામમાં ત્રણ જ જણા એવા છે જે ગાંજાનો ધંધો કરે છે. એક ઓલો જાડિયો, એક રોહિતિયો અને ટપુડો.
કાંઈ વાંધો નહીં જમાદાર, તમે ઉપાધિ ન કરતા. આ ત્રણેયમાંથી ગમે એક હાથમાં આવી જાય ને પછી આપણને ખબર પડી જાય કે આ મારા દીકરા ગાંજો ક્યાંથી લઈ આવે છે અને ક્યાં વેચે છે. હવે એ બધું જવા દ્યો. હાલો હાલો, એને પકડવા છે. મારા બેટા કાંઈ નહીં ગામમાં ગાંજો વેચે છે.
આયો ઘા અડે પોગવું પડશે, ગાંજાની હેરાફેરી કરવાની છે. લાય ગાયો ઘા જવા દે અડે.
હાલો હાલો જમાદાર, ગામમાંથી તો એ ત્રણેયને ગોતવા જ જોઈશે. હાથમાં આવે ને એટલે એના સામડા બગાડ નાખું. જો
અ સાહેબ, ઉભા રહ્યો તો આમ જુઓ, ઓલો ટપુડો જાય.
જમાદાર, હવે એક કામ કરો, આને રહ્યું ને સાનો માનો પકડી, નકર મારો દીકરો ભાગી જાય છે. હાલો.
સાહેબ તમે?
હા, અમે તમારી જાત નાવ ગામમાં ગાંજાની હેરાફેરી કરો છો ને?
ના ના સાહેબ, અમે નથી હેરાફેરી કરતા.
ખોટું બોલમાં, તું, જાડીયો અને રોહિતિયો તમે ત્રણેય ગાંજાની હેરાફેરી કરો છો ને?
ના ના સાહેબ, હું નથી કરતા કહું છું તોય.
નથી કરતા હે?
આ સાહેબ, તારી મારતા નહીં, હાલો દેખાડું.
હાલ દેખાય, મારા બેટાઓ કાંઈ નહીં ગામમાં ગાંજાની હેરાફેરીઓ કરે છે. હાલ હાલ હાલ.
હા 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 હા, એની મને આજ મારા આડે પાંચ મણ ગાંજો આવવાનો છે અને મારો ટપુડો મહણીયો પાર્ટનરમાં ભેગો છે. મારો દીકરો ક્યારે આવશે? હજી આવ્યો નહીં. અને આ રોહિત પાર્ટનરમાં છે, બે પાર્ટનરમાં છે, પણ મારા દીકરા બે કામમાં ખોટા છે. એ રોહિત્યા, એ અહીંયા હાલ તો.
શું છે જાડિયા, બોલ.
તારી માને ઓલો ટપુડો ક્યાં? એ આપણો પાર્ટનર નથી હે? એને તે કીધું તું ને કે આ પાંચ મણ ગાંજો આવવાનો છે.
એ હા જાડિયા, તું ઉપાધિ કરીમાં, મેં એને બધું કહી દીધું.
હા તો વાંધો નહીં. અને હજી ઘરમાં કેટલો ગાંજો પીડ્યો છે?
એ જાડિયા, ઘરમાં તો પાંચ મણ ગાંજો પીડ્યો છે અને બીજો પાંચ મણ વી આવે એટલે દસ મણ ગાંજો થઈ જાય.
હા તો વાંધો નહીં, જા જા હાલ. હજી આ બધો ગાંજો જો ને નાના નાના અમારા ગ્રાહક છે ને એને દેવાનો છે.
એ જાડા, દસ કિલો ગાંજો દઈ દે કાયો કા.
શું કીધું? દસ કિલો ગાંજો?
હા.
તને આમ જો સો ગ્રામ ગાંજો નથી દેવો.
કા?
તારો બાપ તું ઓલખેર વીસ કિલો ગાંજો લઈ ગયો તે તે એના પૈસા આપ્યા તા?
બાકી ના રાખ્યા દસ દસ નિરાતે.
હા હા.
દસ દસ કિલો જાડા દે, બાપના ઓલી ગેમ દે દઉં પછી.
ના ભાઈ ના, તને સો ગ્રામ ના આપવો. તારી લે ધંધામાં ના સારું હાલતું
એટલે આ હાલે છે પણ માઇનસમાં જાય જાડા, શું કરવું અત્યારે બોલ.
એટલે તારે શું અમને માઇનસમાં કોવા? તને આમ જો સો ગ્રામ નથી આપવો, તું નીકળ નીકળ.
પણ દે એલખેર દે, ઓલખેર દે દે.
કાંઈ નથી દેવું, તારે યાર વહીવટ ન કરવો. તું ઓલો વહીવટ ચોખ્ખો કર ને પછી તને દેવો, તું નીકળ ભાઈ. મારો દીકરો ગાંજો લેવા આવ્યો છે, આને તો છે ને ગાંજો જ નથી દેવો.
હાલ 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 દેખાડ.
એ સાહેબ ઉભા રહ્યો, ઉભા રહ્યો, દેખાડું જ છું. કેરના તમે માર માર જ કરો છો તે.
તારી જાતના એક કોરથી ગાંજાનો ધંધો કરવો છે અને પાછો કેસ કે મારો માં. હાલ આમ દેખાડ, હાલ હાલ હાલ.
હા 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 હા. હજી ઓલો કાર્ય મહણીયો પાંચ મણ ગાંજો લઈને નો આવ્યો. એ તો નો આવ્યો, મારો પાર્ટનર ટપુડો હજી નો આવ્યો. શું કરવું? એક કામ કરું, કાંઈ કા કાર્યને ફોન કરું, ગાંજો પોગ્યો ક્યાં? હા ઉપાડ્યો તો ખરો લે. હાલો, એટલે આ કાર્યા ભલામણા તું ગાંજો લઈને ક્યાં પહોંચ્યો? હા તો ગાય ગા હાલ ને ભલામણા, ઉતાવળ રાખજે, રસ્તામાં છો ને? હા તે સારું હાલ. એ હા,
હેલા કાર્યો ક્યાં પોઈગો ગાંજો લઈને?
એટલે આ રસ્તામાં છે. તમારે કેટલા કિલો ગાંજો લેવો હી બોલો ને. સાહેબ તમે?
તારી જાતના ગાંજાનો ધંધો કરસ ને? હે?
ના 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 સાહેબ, હું ક્યાં ગાંજાનો ધંધો કરું? હું તો ખેડૂત માણસ છું, ખેતી કરું.
ખોટું બોલમાં જમાદાર, આ બધું ચેક કરો અંદર કેટલો ગાંજો પડ્યો છે ને એ મારે જોવું છે. તું ખેતી કરસ પણ ગાંજાની. ઘડીક રે તું, ઘડીક રે.
એ સાહેબ, આમ જોવો, આ એક બાસ્કું હું લાવ્યો છું અને આવા દસ પંદર બાસકા તો હજી અંદર પીડા છે ગાંજાના.
તારી જાતલા, તું આટલો બધો ગાંજો વેચે છે? જમાદાર, તમે એક કામ કરો, આ રહ્યું ને આ બધું સીલ કરી નાખો. કેદુનો આ ધંધો કરસ?
સાહેબ સાહેબ સાહેબ, તમે મારતા નહીં, તમને કહું, હું રોહિત અને આ ટપુડો અમે ત્રણે પાર્ટનર સાહેબ, અને આ ધંધો અમે લગભગ નહીં હોય ને પાંચ છ મહિના જ કરી છે.
પાંચ છ મહિનાથી આ કરો છો હે?
હા
તમને એવું હતું ને કે અમે હાથમાં નહીં આવી હે? હાયલા મંગુઠા પકડ.
સાહેબ સાહેબ સાહેબ, જવા દ્યો ને, મારો માં મારો માં. આ ઓય બાપા.
તારી જાતના તુંય છો ને આના ભેગો હે? હાયલા મંગુઠા પકડ. જમાદાર, હવે એક કામ કરો.
બોલો બોલો સાહેબ.
જમાદાર, તમે એક કામ કરો, ઓલા કારિયાને જઈને પકડો. એ કાર્યો કઈ બાજુથી આવે છે?
સાહેબ સાહેબ, કહું છું કહું છું, તમે મારતા નહીં.
બોલ.
ના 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 ના, કહું છું કહું છું સાહેબ, એ આ લીમડા વાળો હાઈવે છે ને, એ હાઈવે થી જ નહીં તાન અમને દેવા આવે છે.
બરોબર. જમાદાર, તમે લીમડાવાળા હાઈવે માથે જાઓ અને એને પકડી લ્યો. જમાદાર, તમે આ બધું સીલ કરો અને હું આ ત્રણેયને પોલીસ ચોકીએ લઈ જાઉં છું. તમારી જાતના તમારા લીધે જ બધાય ગાંજો પીવે છે. હાલો હાલો, આમ થાવ હાલતી ના
સાહેબ આલીસી.
હાલ.